જય હિન્દ દોસ્તો, GPSC દ્વારા તાજેતરમાં આ પરીક્ષા રદ કરવામાં આવેલ છે. આ પરીક્ષા રદ કરવાનું કારણ છે તેમાં બેઠા પ્રશ્નો જે છે માત્ર એક પુસ્તકમાંથી પૂછવામાં આવ્યા છે. 27 મેના રોજ યોજાયેલ આ પરીક્ષામાં મોટાભાગના પ્રશ્નો જે છે એક પુસ્તક છે તેના બે અલગ અલગ વોલ્યુમ છે તેમાંથી જ જોવા મળ્યા છે, જેથી કરીને GPSCએ આ એક્ઝામ ઓફિશિયલી રદ કરી છે. અહીંયા તમે જોઈ શકો છો આ બુક જેનું નામ છે Fundamentals of Agriculture volume 1 volume 2. અહીંયા જે આ હેડિંગ આપવામાં આવ્યું છે તે આ પુસ્તકના સંદર્ભમાં છે. વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી ડિસ્કસ કરીશું, એની પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. નાયબ ખેતી નિયામક જિલ્લા ખેતીવાડી અધિકારી ક્લાસ 1 જેની કોમન પ્રિલિમ્સ 16 માર્ચના રોજ યોજાઈ હતી. આ તો પાર્ટ 1. પાર્ટ 2 જે છે તેની એક્ઝામ 27 મેના રોજ યોજાઈ. આ 27 મેના રોજ જે એક્ઝામ યોજાઈ હતી નાયબ ખેતી નિયામક 122 નંબરનો જાહેરાત ક્રમાંક, આ પરીક્ષામાં પૂછવામાં આવેલા પ્રશ્નો જે છે આ બંને બુકમાંથી બેઠે બેઠા જોવા મળ્યા હતા. આયોગ દ્વારા ઓફિશિયલી અપડેટ પણ કરવામાં આવ્યું છે. આ પીડીએફ જે છે તમે ડાઉનલોડ કરીને જોઈ શકો છો, જેમાં માહિતી ક્લિયરલી મેન્શન કરી છે આયોગ દ્વારા. આ એક્ઝામ જે છે તેને મુલતવી રાખવાનું કારણ અહીંયા મેન્શન કરવામાં આવ્યું છે. જોઈએ એકવાર, 27/5ના રોજ લેવામાં આવેલ જાહેરાત ક્રમાંક 122 નાયબ ખેતી નિયામક જિલ્લા ખેતીવાડી અધિકારી ક્લાસ 1ની પરીક્ષા અંગે 28/5ના રોજ ઉમેદવારોએ આવીને એવી રજૂઆત કરેલ છે કે આ પરીક્ષામાં પૂછાયેલા મોટા ભાગના પ્રશ્નો volume 1 fundamental of agriculture અને ફંડામેન્ટલ ઓફ એગ્રીકલ્ચર વોલ્યુમ 2માંથી આપેલા હેતુલક્ષી પ્રશ્નોમાંથી પૂછવામાં આવ્યા હતા. એટલે કે એની અંદર જે એમસીક્યુ હતા એઝ it is જે છે એક્ઝામમાં પણ જોવા મળ્યા છે. હવે આ એક્ઝામ જેમણે અપિયર કરી છે તેમની પ્રતિક્રિયા અહીંયા તમે જોઈ શકો છો. આ બાબતે તમારા અભિપ્રાય જે છે તેને કમેન્ટ સેક્શનમાં તમે જણાવી શકો છો. આ ઉપરાંત GPSCના ઉમેદવારની વર્ણન કરતો આ એક ક્લિપ જે છે તેને પણ ખાસ જુઓ.
આ સાથે જ આવનારી પરીક્ષાઓ માટે જો તમે કરંટ અફેરની તૈયારી કરવા માંગો છો તો એપ ડાઉનલોડ કરી શકો છો. આ ઉપરાંત 1000 કરતાં વધારે પીવાયક્યુનું વિડીયો એનાલિસિસ જે છે તે પણ એપ પર અવેલેબલ છે. ફ્રી કરંટ અફેર વિડીયો માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ફ્રી કરંટ અફેરની ઇન્ફોગ્રાફિક પોસ્ટ માટે જે છે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકન પર ક્લિક કરો.